કચ્છના મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીની અધ્યક્ષતામાં ધોળાવીરા તેમજ ધોરડો મુકામે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ત્રિદિવસીય સત્સંગ શિબિરનું હર્ષોલ્લાસભેર આયોજન કરવામાં આવ્યું હતું. ધોરડોમાં જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજ સંત મંડળ તેમજ હરિભક્તોના વિશાળ સમુદાય સહિત પધારી હડપ્પીય સંસ્કૃતિની નોંધ લીધી હતી. આચાર્ય જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામી, હરિકૃષ્ણ મહારાજ સહિતના કચ્છી કલા સંસ્કૃતિથી શણગારેલ ઊંટ સફારીમાં બિરાજમાન થયા હતા. આ ઉપરાંત સમૂહ પૂજા શિબિર, સત્સંગ, પ્રશ્નોત્તરી, કથા વાર્તા, સમૂહ રાસ, જ્ઞાન સાથે ગમ્મત, ધ્યાન, યોગાસન વગેરે વિવિધ આધ્યાત્મિક સભર કાર્યક્રમો પણ યોજાયા હતા.
યુનાઇટેડ વર્લ્ડ ટુરિઝમ નેશને કચ્છના આ છેવાડાના ધોરડો ગામને સુવિખ્યાત કર્યું છે દેશ વિદેશની અંદર. ત્યારે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ સંતો ભક્તો સાથે સત્સંગ શિબિર કચ્છ 2024 એનો આયોજન હેઠળ અહીંયા ધોરડોમાં પધાર્યા છે. અને સફેદ રણ આપ જાણો છો એ પ્રમાણે દેશ પ્રદેશની અંદર સુવિખ્યાત છે, ત્યારે રણોત્સવની પણ શરૂઆત થઈ છે 4 મહિના સુધી. અને એ દરમિયાન પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ શ્રી હરિકૃષ્ણ મહારાજ સંતો ભક્તો સાથે સફેદ રણમાં પધાર્યા હતા. સાથે સાથે પૂજા શિબિર, સત્સંગ વિકાસની એ અધ્યાત્મલક્ષી અનેક જ્ઞાન ચર્ચા, ધ્યાન વગેરે અધ્યાત્મસભર કાર્યક્રમોનું આયોજન પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના સાનિધ્યમાં કરવામાં આવ્યું હતું. જય સ્વામિનારાયણ.